देखो देखो कौन आया!
શેર આયા, શેર આયા!
देखो देखो कौन आया!
શેર આયા, શેર આયા!
હા તો મિત્રો, ગુજરાતના અધ્યક્ષ આપણે જુનેદભાઈને બનાવ્યા છે બચ્ચા પાર્ટી. અહીંયા પાર્ટી કાર્યાલયનું આપણે ઉદ્ઘાટન કર્યું છે, જેમાં તમને બાળકોના કપડા મળી જશે. બોર્ન બેબી થી લઈ 15 વર્ષ સુધીના બાળકોના, બાળકીઓના કપડા તમને મળી જશે. એમને ભરપૂર વોટિંગ આપી અહીંથી જ ખરીદી કરવી. આપણી જનતાને હંમેશા આપણી પાર્ટી ફાયદો કરાવે છે. જુનેદભાઈ, આપણી જનતાને શું ફાયદો થવાનો છે?
બોલો. આપણી જનતાને એક નંબર ફાયદો થવાનો છે કે દિવાળીના 10-12 દાડા બાકી છે. જે બી કસ્ટમર 3000ની ખરીદી કરશે, એની ઉપરની ખરીદી કરશે, એના માટે કોટ સેટ ફ્રી મળશે. જે બી આપણા પેજ VMS ને બચ્ચા પાર્ટીને ફોલો, લાઈક, કોમેન્ટ, શેર કરીને આવશે, એના માટે કોટ સેટ ફ્રી છે 3000ની ખરીદી પર. જો મારી બહેનો અને મારા ભાઈઓ, તમારા માટે baggy pant, down shoulder T shirt, back print, funky લુકમાં, એમાં ફૂલ બાય પ્રિન્ટેડમાં, ડાઉન શોલ્ડર, જો ફૂલ બેગી સ્ટાઇલમાં, ફૂલ ફંકી લુક. લગન પ્રસંગ, દિવાળીનો બધો સ્ટોક આવી ગયો છે બચ્ચા પાર્ટીમાં. ફેન્સી ફેન્સી વસ્તુ મળશે બધી તમને. જો આ બી શર્ટમાં બી double pocket lining, funky pant, જો ડેનિમમાં ફૂલ ડેનિમ જોડી. એક આ તમને આગલા વિડીયો બતાવેલું સફરજન, એનો ચેક્સ બીજી પ્રિન્ટ. જો આ કોડ્રોયમાં પ્રિન્ટેડ. જો આપણી ઢીંગલીઓ માટે કોટ સેટ આવી ગયા છે બચ્ચા પાર્ટીમાં, ફેન્સી ફેન્સી કોટ સેટ. આ ડેનિમમાં full coat set, designer piece સ્ટુડિયોના. આ તો એક નંબર આઈટમ, અત્યારનો સૌથી fast colour, parrot palazzo style pattern. ને એમાં તમે વન પીસ બી મળી જશે. જો ઢીંગલીઓ માટે, આપણી ઢીંગલીઓ દિવાળીમાં એક નંબર લાગે. ને આપણા ત્યાં આ ટાઈપની પેરો બી મળશે. જો જેવી કે મોટી આપણી બહેનો પહેરે છે, મોટી બહેનો, એ ટાઈપની આપણી નાની ઢીંગલીઓ માટે બી પેરો મળશે. ને આપણા ત્યાં એ બધી વસ્તુ મળી જવાની છે.
હા તો જુનેદભાઈ, અહીંયાનું એડ્રેસ શું રહેવાનું છે?
આપણું એડ્રેસ છે કે ઓલ્ડ બસ સ્ટેન્ડ, સરકારી રોડ, ચર્ચના ગેટની સામે ને સરકારી દવાખાનાની નજીક ને અનમોલ કટલરીની જોડે બચ્ચા પાર્ટી.